નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21 જાન્યુઆરી 2026ને વાર બુધવાર. આજના આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, ધાણાની એવરેજ બજાર આજે પણ 1700થી લઈને 2000 વચ્ચે જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને 2100 રૂપિયા આસપાસ જુનાગઢ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ જોવા મળી રહ્યા છે. ધાણામાં દરરોજ 20થી 30 રૂપિયાનો સુધારો હાલ તો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, મોટાભાગના માર્કેટ યાર્ડમાં આગામી સમયની અંદર થોડો સુધારો જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો જેતપુર 1151થી 1996 રૂપિયા, પોરબંદર 1650થી 1900 રૂપિયા, વિસાવદર 1424થી 1996 રૂપિયા, રાજકોટ 1320થી 1950 રૂપિયા, બોટાદ 1000થી 1200 રૂપિયા, ધારી 1420થી 1800 રૂપિયા, મેદરડા 1550થી 2000 રૂપિયા, ગોંડલ 1000થી 2041 રૂપિયા, જસદણ 1000થી 1751 રૂપિયા, અમરેલી 1325થી 2030 રૂપિયા, જામજોધપુર 1500થી 1890 રૂપિયા, જૂનાગઢ 1600થી 2100 રૂપિયા અને કાલાવડ 1500થી 1500 રૂપિયા.